સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બ્રિજ પર કપડા પ્રમોશન કર્યા બાદ બીજો વિડીયો બનાવી મોરે મોરે કરતા માફી માંગી હતી સોશિયલ મીડિયામાં કપડાની દુકાન પ્રમોશન માટે પોલીસ ને પકડકાર ફેંકનાર ની પોલીસે અટકાયત કરી હતી વાયરલ વિડીયો યુવક યુવતીએ કાપોદરા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી ત્યારબાદ બીજી રીલ બનાવી કહ્યું માફી તો નહીં માંગુ આવી જાઓ મોરે મોરે જેને લઈ સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરા હતી જે પોલીસે ફરી તપાસ હાથ ધરી હતી અને કાપોદરા પર કપડાની દુકાન પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામની દુકાનના સંચાલક દર્શન સાબલપુરની કાપોદરા પોલીસે ધરતી પાડી કાયદાનો ભંગ કરાવતા માફી માંગતો નજરે કર્યો હતો હવે આપણે જે કાલે વિડીયો બનાવ્યો હતો પુલ ઉપર એનો બહુ વિરોધ કર્યો બધાએ બરાબર અને મારી ભૂલ છે આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું બરાબર એની જ વાટ જોતા હશે ને કે હમણાં માફી માગી લે એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ જે થાય કરવા માંડો તમ તારે સમજો વિડીયો જ અહીંયા જ બનશ્યો જે થાતું કરવા માંડો મોરે મોરો આટલી બે દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાળી બીજ ઉપર વિડીયો બનાવેલો તો નીચે પેટ પાત્ર વિડીયો બનાવેલો માર્કેટિંગ કરેલું આજ પછી હું કોઈની જાહેર જગ્યા ઉપર લોકોને તકલીફ થાય એવો વિડીયો કોઈ નહીં બન્યો અને જે લોકોએ કોમેન્ટ કરી લેતી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બન્યા એનો હું માફી વાંધો છું જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી આજ પછી બીજાને તકલીફ થાય અને કોમ્લિક તમને થાય એવી વિડીયો નહીં